ચીલાગોટા ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક 3 કિલોમીટરનું રોડનું કામ એક વર્ષ પૂરું કર્યા વગર કોન્ટ્રાક્ટર ભૂગર્ભમાં ચાલ્યો ગયો. લીમખેડા તાલુકાના ચીલાગોટા આબલા હોળી ફળિયાથી 3 કિલોમીટરનો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો રોડ રસ્તાની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા એક વર્ષ પહેલા ચાલુ કરી માટી મોરબો મેટલો નાખ્યાના વર્ષ થયા સુધી રોડ કોન્ટ્રાક્ટર દ્વારા આજ દિન સુધી ડામર ચૂનો લગાવ્યો કે પાથરવામાં કે ચોપડીઓ નહીં. ફળિયાના લોકોમાં ભારે આક્રોશ. નવા રોડમાં માટી મેટલનો એક વર્ષ થવા આવ્યું. રોડના કોન્ટ્રાક્ટરે મોટું બોર્ડ મારી દીધું, લખ્યું નાળાનું કામ, જીએસબી ચેનલ નેચરલ કામ અર્થે વર્ક કટિંગ, મોરબી કામ સોફ્ટ રોક પૂર્ણ રોક કામ અર્થવર્ક એમ બેકમેન્ટ કામ, ડબલ્યુબીએમ ખાવું કામ, સાઇડ ફોલ્ડર કામ, પ્રાઇમરી કોટ કામ, કાર્પેટ કામ, ચીલાકોટ કામ, તમામ ડામરના કામો પૂરા બતાવી શાનદાર બોર્ડ મારી કોન્ટ્રાક્ટરે પ્રાઇમર કોટ કાર્પેટ ચિલકોટનું કામ કર્યા વગર મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો રોડ અધૂરો મૂકી લગ્ન હનીમૂન મનાવવામાં કે ક્યાં ભૂગર્ભમાં ચાલ્યો ગયો. એક વર્ષથી નથી, વર્ષોથી આ દેશના મૂળ માલિક ધણી આ 3 કિલોમીટરના રોડ રસ્તાની મેટલોના કારણે નાગરિકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. માટી મેટલના કાંકરાથી 5000થી વધુ લોકો રોજે રોજ આવન જાવન કરતા મેટલ કાંકરાથી ચપ્પલ પણ તૂટી જાય છે, તેથી ભારે પરેશાન. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, ધાનપુર.
ગામ ચીલાગોટા ભાઈ. ચીલાગોટાથી હોળી ફળિયા, હોળી ફળિયાથી પારુના ઘેરાથી કોઈ ચાલી શકાય નહીં. મારું નામ માલો છે ભાઈ.
તડવી માલાભાઈ ગુલાબભાઈ.
માલાભાઈ ગુલાબભાઈ તડવી. બધાને કી કી થાક્યા હું જિલ્લા સભ્ય, તાલુકા સભ્ય, સરપંચને કોઈ ગાડીને વાહન ન જતું, કોઈ ઢોર ન જવાતું, કોઈ માણસ ન જવાતું, એવો મીટર નાખી મેલ્યો. પાછો આવી જાય તો 12 મહિના થઈ જાય. ચોમાસામાં નાખેલો ભાઈ.
બહુ તકલીફ.
ચાલવામાં તકલીફ પડે ને મારે.
ગાડી જ ને ચાલતી.
ગાડી નથી ચાલતી ને.
માણસ કરવાઈ જાય, ઢોર કરવાઈ જાય, સબ કરવાઈ જાય છે. કોઈ હેલ્યું છે જ નથી. ગાડીઓ પણ નવી એટલે 12 મહિનાની અંદર ગાડીના ટાયર બી તૂટી ગયા છે, પણ કોઈ કરતા નથી. એક વર્ષ થઈ ગયું.
હા, કરી જે ડામર કરે તે વખતે જે સરપંચને કીધું, સરપંચને કે 15 દાડામાં થઈ જાય. પછી બસુભાઈને કીધું, પછી આ જે સભ્ય આગેવાન હતા ને એને બધાને વાત કરી. ત્યારે એવા એમ કે કોઈ કેમ કે અઠવાડિયામાં થાય, કોઈ કે 15 દાડામાં થાય, કોઈ કે મહિનામાં થાય.
તડવી થાય થાય ભાઈ નહીં.
ચોખ્ખી વાત નથી કરતા.
ચોખ્ખી કોઈ નહીં મેં.
તડવી શંકરભાઈ મલસિંહભાઈ.
કાંડ ફાટે તમારી.
અમારે ગાડીમાં બહુ તકલીફ પડે છે. પછી હોળ નાંગોળ લીધામાં તકલીફ પડે છે. બધે બધે માને અમને તકલીફ પડે છે. અને આગેવાનો કહેવા જાય તે આ રોડ થઈ ગયો, અરે થાહે થાહે એવી રીતનું બોલે છે અમારા બધા આગેવાન માણસ, પણ હજુ થતો નથી એમ. તડવી પર્વત.
આપણે હોળી ફળિયાથી પારુભાઈના ઘર હતી આપણા રોડ છે 3 મીટર 3 કિલોમીટર જેવો છે, પણ આ રોડ 12 મહિના થઈ ગયા મેટલ નાખતે, પછી ખોદણ કરી મેટલ નાખ્યો, મેટલ નાખીને પછી એમને પાકો નહીં કર્યો અને પાકો નહીં કર્યો એની પહેલાં બોર્ડ મારી દીધો. આ બીજો હવે અમારો રસ્તો છે થોડોક એવી આપણે જેલા મુંબઈવાળા રસ્તે બોર્ડ મારી દીધું, બોર્ડ મારી દીધું તો પાકો કરી દીધો. હવે અમે કહેવા જઈએ તો હવે બીજા એમ કહે છે કે થાય થાય એમ, એવી રીતના અમે જવાબ આપે છે. અમારે શું કરવાનું? અમારે કોઈ નાંગોળ નહીં જાતી, ગાડી નહીં જાતી, કંઈ જ નહીં એમ. લગભગ 12 મહિના થઈ ગયા, 12 મહિના થઈ ગયા અને મેટલને વાતરતે. અને અમે કહેવા જઈએ તો થાય થાય એમ બોલે છે. અમારે શું કરવાનું પછી એમ? થોડી પર્વત.
અરે આ રોડ જે હોળી ફળિયાવાળો રોડ ચીલાગોટા ગામ પારુભાઈના ઘર હતી કાસો રોડ પડ્યો છે, મેટલ પાથરલો પડ્યો છે.
એ ગાડી લાદો છે હું પેન લે
લગભગ 12 મહિના થઈ ગયા તો હજુ કોઈ શરૂઆત નથી કરો. ની ગાડી આમ તકલીફ, ની કઈ છોકરાને ભણાવવા આમ તકલીફ, કઈ ઢોરને તકલીફ, કોઈ નાગોળ ઘોડાને તકલીફ, આપણે બી ચાલવામાં તકલીફ. એટલે માટે તમે રજૂઆત કરી. અમે રજૂઆત કરવાના છે નરેન્દ્ર મોદીની મિટિંગ છે ને, મિટિંગ પરમ દિવસ ત્યાં રજૂઆત કરવાના છે.
અમારે હોળી ફળિયાથી ઠેઠ પારુભાઈ નાથી રસ્તો 3 કિલોમીટર છે, પણ કોઈ કર્યું નથી. કપસા પાંતરીને 12 મહિના હજુ પડી રાખ્યું. કોઈ ઢોર ને ઢાંકર ને બધા માલ બી કરવાઈ ગયો, અમારો માણસ કરવાઈ ગયો. 108 બોલાવી, 108 નહીં આવે, એના બાટલા ઢવળી જાય એમ કે માણસ મુશ્કેલ લીજવાનું તો રોડે કાઢતા કાઢતા મરવા વાળું મરી જાય.
મરી જાય.
3 કિલોમીટર શું કહેવાય, લીજાતા લીજાતા એ જ મરી જાય. કોઈ નિરાકરણ આપતું નથી. મોટા મોટા કે બસુન કીધું, સરપંચને તલાટી આ થાય થાય કરે, કોઈ થાય નહીં. એક વરા નીકળી ગયું પણ કોઈ કરતા નથી. અને હરસિંહ હરસિંહ
હોળી ફળિયાથી પારોને ઘેર હતી પડ્યો છે, કામ કર્યા વગર ભડકા નાખેલા છે.
ચીલાકોટા.
શિલાકોટા.
તો કેટલા ટાઈમથી આજે રસ્તોનું માટી મેટલ વાંથરવામાં આવેલી છે?
12 મહિના વરસ થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું. તો તમારા જે ચીલાગોટા ગામે હોળી ફળિયા, હોળી ફળિયાથી કે
હોળી ફળિયા.
પારુભાઈના ઘેર.
પારુભાઈના ઘેર સુધી ત્યાં આગળ જે હોળી ફળિયા જ્યાં બોર્ડ મારેલું છે ત્યાં તો રોડ પૂર્ણ એમ પાકો બોલે છે. તો અત્યારે તમને કેવો લાગે કે આ કેવો રસ્તો છે?
હા, તો કાસો રસ્તો ભડકા નાખીને છે મીટર પાસ.
મેટલ પાતરલી જ છે, ખાલી મેટલ.
ખાલી મેટલ પાથરેલી. તો આની મેટલની અંદર તમે ત્યાં આગળ બોર્ડ મારેલું છે કે જે મેટલ ને મેટલની નીચે મોરબ વાંથરેલો છે એવું કંઈક છે, તો મોરબ વાંથરેલો છે, ખોદીને બતાડો છે.
ના, ખોદીને મોરમ નહીં પાત્ર્યો.
ના, કઈ નહીં મળે.
ખાલી આ વાત
ખાલી એમ જ ખોદીને
ખોદી બતાડો, અમુક બતાડો ખોદીને.
હા, કરી નાખે.
હા, હવે માટી આવી ગઈ.
માટી.
આ માટી જ દેખાય ને કે એમાં નથી મોરબ નાખ્યો?
માટી. ના, મોરમ નહીં, કઈ સુધી ખાલી જેથી મારે જે માણસોની ચાલી શકાય તેમ ઢોરોને ચાલી શકાય.
ની માણસ ચાલે શકાય, ની ઢોરને ચાલી શકાય, ની ગાડીને ચાલે.
હા,
કેટલો ટાઈમ થયો છે આ રસ્તો મેટલ નાખતા?
એક વરા થઈ
મેટલ નાખતા એક વર્ષ થઈ ગયું. આજે વરસાદ ચાલુ થશે ને ત્યારે એક વર્ષ થઈ જાય એમ.
એક વર્ષ થશે.
હોય.
તો કેમ તમે એમ રજૂઆતો કોઈ બિન કરી કે આનો?
હવે તો આ વાતો તો ઘણા કરી, સરપંચને કરી, પેલા બસુભાઈને કરી, એમાં કીધું કે અઠવાડિયામાં થઈ જાય, બીજા કે 15 દાડામાં થઈ જાય.
ત્રણ બધાને કરી. એમ બોલે.